નેત્રંગના મૌઝા ગામે પત્તાપાનાનો હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમો ઝડપાયા હતા. 4020નો મુદ્દામાલ કબજે લઈને ઝડપાયેલ તેમજ નાસી ગયેલ કુલ 10 ઇસમો સામે ગુનો નોંધાયો. નેત્રંગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી વસાવા અને પોલીસ સ્ટાફના માણસો ચાસવડ બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે મોજા ગામે ખાડીના કિનારે એક ખેતર નજીક બેસીને કેટલાક ઇસમો પત્તાપાનાનો હારજીતનો જુગાર રમે છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે જઈ રેડ કરતા જુગાર રમતા ઇસમો પૈકી ત્રણ ઇસમો પકડાઈ ગયા હતા અને અન્ય સાત ઇસમો પોલીસની રેડ જોઈને સ્થળ ઉપરથી નાસી ગયા હતા. પોલીસે ઘટના સ્થળેથી રોકડા રૂપિયા અને જુગાર રમવાના પત્તાપાના સહિત કુલ રૂપિયા 4020 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈને જુગાર રમતા ઝડપાયેલ અને નાસી ગયેલ ઇસમો સુરેશ રવજીભાઈ ચૌધરી, સુભાષ ભગુભાઈ વસાવા, રાહુલ રમેશભાઈ વસાવા, રાજેશ લક્ષ્મણભાઈ વસાવા, રંજીત જયંતિલાલ વસાવા, શૈલેષ ફતેહસિંહભાઈ વસાવા, હરેશ હરિસિંહ વસાવા, તમામ રહેવાસી ગામ મોજા, તાલુકા નેત્રંગ, તેમજ જિજ્ઞેશ શંકરભાઈ વસાવા, વિમલેશ કંચનભાઈ વસાવા, બંને રહેવાસી ગામ હાથાકુંડી, તાલુકા નેત્રંગ અને રીતેશભાઈ ચૌધરી, રહેવાસી ગામ જૂની જામોની, તાલુકા નેત્રંગ, જિલ્લા ભરૂચના વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.